ઘૂઘર વાગે છે.
હાકો હાકો રતન ભાઈ સોડ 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 ઘૂઘર વાગે છે.
મારે જાવું નિવારે વાટ ઘૂઘર વાગે છે.
મારે જાવું બેની વારે દેશ ઘૂઘર વાગે છે.
હાકો હાકો રતન ભાઈ સોડ ઘૂઘર વાગે છે.
હાકો હાકો રતન ભાઈ સોડ ઘૂઘર વાગે છે.
મારે જાવું નિવારે દેશ ઘૂઘર વાગે છે.
મારે જાવું બેની વારે દેશ ઘૂઘર વાગે છે.
મારે જાવું પિંગલગઢ શહેર ઘૂઘર વાગે છે.
મારે જાવું પિંગલગઢ શહેર ઘૂઘર વાગે છે. શાન ઘૂઘર વાગે છે.
હાકો હાકો રતન ભાઈ સોડ ઘૂઘર વાગે છે.
હાકો હાકો રતન ભાઈ સોડ ઘૂઘર વાગે છે.
મારે જાવું બેની વાળે વાટ ઘૂઘર વાગે છે.
મારે જાવું બેની વારે દેશ ઘૂઘર વાગે છે.
મારે જાવું પિંગલગઢ શહેર ઘૂઘર વાગે છે.
મારે જાવું પિંગલગઢ દેશ ઘૂઘર વાગે છે.
હાકો હાકો. ઓહો હો હો, જારકો મારું હુઈ ગયો અને હોય તો મોટો મોટો મહેલ દેખાય હો. ઓહો હો હો હો.
આજે તે મને માજામાં રાતના તે મને સપના આવ્યા છે. અરે પિયર પરણે છે મારો વીર અને રત્નો વીરો તે મને તેડવા આવે છે, તે માટે હું તમને મારા સપનાની વાત કહેવા આવી છું. યાદે વહુજી કહે સાસુ સાંભળો ને,
આજે વહુજી કહે સાસુ સાંભળો રે,
કહું મારા દલડાની વાત, વહુજી કહે સાસુ માં સાંભળો
કહું મારા દાદાની વાત, વહુજી કહે સાસુમાં સાંભળો રે.
આજે રતનો વીર રે મને તેડવા આવે.
આજે રતન વીર રે મને તેડવા આવે.
પિયર પરણે મારો વીર, રતનો વીર રે મને તેડવા આવે.
પિયર પરણે મારો વીર, રતન વીર રે આણા તેડવા આવે.
આજે વહુજી કહે રે સાસુમાં સાંભળો ને.
આજે વહુજી કહે સાસુમાં સાંભળો રે.
કહું મારા દલડાની વાત, વહુજી કહે રે સાસુમાં સાંભળો ને.
કહું મારા દાદાની વાત, વહુજી કહે સાસુમાં સાંભળો રે.
અરે સાસુમાં, આવા તે મને માજમ રાતના તે સપના આવ્યા છે, એટલા માટે હું તમને મારા સપનાની વાત કહેવા આવી છું.
અરે રે, આ સપના કોઈ સાચો ન હોય. તમે સુવો, સુઈ જાઓ અને અમને સુવા દો.
અરે સારું સારું.